પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં સ્વાધ્યાયમાં આવેલા આપણા પરિજન ભાઈઓ બહેનો, આજનું સ્વાધ્યાય ગયા વખતનું જે વ્યક્તિત્વ પરિષ્કાર ઉપરનું હતું એનો અધૂરો ભાગ ખૂબ ઝડપથી લીધું હતું, પણ છતાં પણ બાકી રહી ગયું, એટલે અધૂરો ભાગ પૂરો કરવા માટે અત્યારે એ ફરી લઈ રહ્યા છીએ. ઘણી બધી વ્યક્તિ કદાચ અઠવાડિયા પછી ફરીવાર ભૂલી ગયા હોય તો રિપીટ કરીએ, અને ઘણા ન આવ્યા હોય તો ખરેખર શું હતું એના વિશેની આપણે થોડીક વાત કરી લઈએ. હા, વ્યક્તિત્વ વિશેની ગુરુદેવે વ્યક્તિત્વ વિશે કીધું છે કે પ્રતિભા સંપન્ન વ્યક્તિઓને અત્યારે જરૂર છે એવો આ સમય છે. શું કામ? કારણ કે જગતગુરુ બનવા માટે, વિશ્વગુરુ બનવા માટે આપણો દેશ જઈ રહ્યો છે, ત્યારે અત્યારે પ્રતિભા સંપન્ન ઉત્કૃષ્ટ વ્યક્તિત્વની બહુ જરૂર છે. તો એવી વ્યક્તિઓની આ સમયમાં વધારે ને વધારે, અને એમાં પ્રવચનમાં હતું ગુરુદેવે 1985ની સાલથી જે શિબિરો શરૂ કરી હતી, એ શિબિરો એના માટેની જ હતી કે જેમાં વ્યક્તિત્વને વધુ ને વધુ ઉત્કૃષ્ટ બનાવવામાં આવે, શ્રેષ્ઠ બનાવવામાં આવે. એક વાક્ય એમાં એ પણ લખેલું હતું કે જે મેં બુકમાંથી એઝ it is વાંચ્યું હતું, એમાં એમ હતું કે ગુરુદેવની ઈચ્છા એવી હતી कि अच्छा होता कि स्कूल में बच्चों को जो पढ़ाया जाता है उसमें बच्चों को परिष्कृत करने का या व्यक्तित्व को उत्कृष्ट करने का सिखाया जाए, ताकि जो मोर्चे पर जो सैनिक खरे उतरते हैं वैसे ही बच्चे जब समाज में जाए, जब वो गवर्नमेंट के बाद कोई भी नौकरी या काम करे तो वो उसका व्यक्तित्व इतना परिष्कृत हो कि वो खुद इतने श्रेष्ठ बने और समाज को भी श्रेष्ठ बनाए। અને એનું ઉદાહરણ આપતા ગુરુદેવે આપણને સૌને વાક્ય આપ્યું છે કે હમ સુધરેંગે યુગ સુધરેગા. અને યુગ નિર્માણ મતલબ જ સૌથી પહેલા શું આપે છે? વ્યક્તિ નિર્માણ, પછી પરિવાર નિર્માણ અને પછી સમાજ નિર્માણ. રાષ્ટ્ર નિર્માણ પછી આવે છે. એટલે સૌથી પહેલું શું આવે છે? તો કે વ્યક્તિ નિર્માણ. વ્યક્તિએ પોતાનું નિર્માણ પહેલા કરવાનું છે. એમાં પણ આ કન્યા કિશોર કૌશલની જ્યારે વાત છે ત્યારે કન્યાએ અને કિશોરે શું કરવાનું છે? તો કે પોતાના વ્યક્તિત્વને પરિષ્કૃત બનાવવાનું છે. તો વ્યક્તિત્વ એટલે શું? ટૂંકમાં વાત કરી દઉં તો વ્યક્તિત્વ એટલે સામાન્ય રીતે સંસ્કાર. આપણા જેવા સંસ્કાર હશે એવું આપણું વ્યક્તિત્વ હશે. તો સંસ્કાર એટલે શું? તો સંસ્કાર ઘણી બધી બે ત્રણ ટાઈપના હોઈ શકે, ઘણી બધી એમાં મોટી વાત થઈ શકે કે એક તો આપણે ગયા ગત જન્મોના આગલા જન્મના જે જે સંસ્કારો છે, કારણ કે આપણે જ્યારે આપણને ગીતામાં ભગવાને કીધું છે કે આ એકમાત્ર પડાવ છે, એક પ્રવાસ છે, કે આત્મા છે એ એક શરીરમાંથી બીજા શરીરમાં, એમાંથી અનંત પ્રવાસ એ ચાલુ જ છે. તો આત્માના પ્રવાસમાં પડાવ છે એ મૃત્યુ છે. તો શું થાય છે? તો કે જે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એ ત્રણને આપણે સાથે લઈને જઈએ છીએ બીજા જન્મમાં પણ. અને જ્યારે એ જન્મમાં આપણે આવીએ છીએ ત્યારે એ ગત જન્મના સંસ્કારો છે, એ સંસ્કારો તો છે જ, બીજું આપણું એન્વાયરમેન્ટલ વાતાવરણ કે જે ઘરમાં આપણે જન્મ્યા છીએ એ માતા પિતા, એ ઘર, એ બધા જ વાતાવરણને આપણને અસર કરશે એ વાતાવરણ. તો એ રીતે શરૂઆત થાય છે આપણા સંસ્કારોની. આપણું બોલવું, ચાલવું, આપણી આદતો, આપણું કાર્ય, આપણું ચિંતન, આપણું મનન, જે કંઈ આપણે કરીએ છીએ બધા દ્વારા શું વ્યક્ત થાય? તો કે આપણું વ્યક્તિત્વ. તો એ વ્યક્તિત્વ જે છે એ બે ટાઈપનું છે, એક છે બાહ્ય અને એક છે આંતરિક. તો બાહ્ય વ્યક્તિત્વ એટલે શું? તો એ સૌથી પહેલા આવે શરીર, શરીરની સુંદરતા, અને બીજું આવે આપણા શરીરથી થતા કાર્યો અથવા તો સુઘડતા, સ્વચ્છતા, શાલીનતા, આ બધું આવે. તો શારીરિક સૌંદર્ય જે વસ્તુ છે એ માટે તો આપણે હંમેશા સમજ્યા હતા, ગઈ વખતે પણ સમજેલા કે એ આપણા હાથની વાત નથી. એમાં એક વાત મેં એ પણ કરી હતી કે એ ગત જન્મના આપણી અંદરના જે ત્રણ કોષ, ગુરુદેવે જે પંચમુખી ગાયત્રીનો ફોટો મૂક્યો છે આપણે બધાએ જોયો હશે. પંચમુખી ગાયત્રી એટલે શું? તો કે પંચકોશ આપણા શરીરની અંદર જે છે એ એક પછી એક કોષ ખુલતા જાય, એ કોષ એટલે પંચમુખીનું એક આપણને એ ચિત્ર આપ્યું છે. તો એમાં સૌથી પહેલો અન્નમય કોષ. તો અન્નમય કોષ આપણો જેવો હશે એ પ્રમાણે, અને એની અંદર ઉપત્તિકાઓ આપેલી છે કે જે મેં તમને ગયા વખતે વાત કરી હતી કે તંત્રિકા તંત્ર આપણા જે હોય છે એની અંદર ઉપત્તિકાઓ હોય છે, જેને ડિટેલમાં વાંચવું હોય એ મહાવિજ્ઞાનનો છેલ્લું જે પંચકોશની સાધના છે ને એમાં વાંચી લેજો. એમાં સૌથી પહેલું આ અન્નમય કોષની વાત આવે છે. એમાં દરેકે દરેક ઉપત્તિકાઓના નામ સહિત ગુરુદેવે લખ્યું છે કે જલેબીના ગૂંચળા જેવો શેપ હોય તો આવો સ્વભાવ થાય, સીધી લીટી જેવું હોય, સાપની ફેણ જેમ વાળીને બેઠો હોય એવી રીતના હોય. તો એ બધા જે ઉપત્તિકાઓ હોય એ ઉપત્તિકાઓના શેપ પ્રમાણે આપણા સ્વભાવ બનતા હોય છે. આપણા શરીર પણ એવી રીતે પૃથ્વી તત્વ આપણું વધારે ઓછું હોય એ પ્રમાણે એ જેટલું શ્રેષ્ઠ હશે એ પ્રમાણે ઊંચા નીચા, જાડા, કાળા, પાતળા એ રીતના આપણા શરીર બનતા હોય છે. માતા પિતાનો પિંડ તો ઘણીવાર મહત્વ મોટે ભાગે ભજવે છે, પણ ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે મા બાપની એમાં બિલકુલ દેહાકૃતિ જ હોતી જ નથી. ત્યારે આપણે એમ કહીએ છીએ કે અમારા દાદા ઉપર ઉતર્યા છે કે અમારા દાદી ઉપર કે નાની ઉપર ઉતર્યા છે. આ રીતે આપણે મનને મનાવતા હોઈએ છીએ. તો આ જે દેખાવ છે એ શારીરિક સૌંદર્ય એમાં આવે છે. અને જે આપણી અંદરનો જે સ્વભાવ, આપણે એમ કહેતા હોય કે પ્રાણને પ્રકૃતિ સાથે જાય, તો એ પ્રકૃતિ સાથે જવા પાછળનું કારણ આ એક જ છે કે એ ઉપત્તિકાઓ એમાં કામ કરે છે કે જે એ આપણા શરીરની અંદર બનેલી છે. આગળ ઉપર હું પછી લઈશ કે કેવી રીતે આપણે એને સુધારી શકીએ.
બાહ્ય દેખાવ આવી ગયો, આંતરિક દેખાવમાં આવે સદ્ગુણો, સદ્ગુણોનો ભંડાર. સદ્ગુણો એટલે શું? તો આપણને સૌને ખબર છે કે જે અવગુણોને ઓછા કરી અને ધીમે ધીમે આપણા ગુણોને વિકસિત કરતા જઈએ, પરિષ્કૃત કરતા જઈએ આપણી જાતને આપણી અંદર જોઈને, અને એ પરિષ્કૃત થયેલા આપણા સદ્ગુણો છે, જે ગુણો છે જેના દ્વારા આપણે શ્રેષ્ઠ જીવન જીવીએ છીએ, એ છે આપણું આંતરિક વ્યક્તિત્વ. આંતરિક વ્યક્તિત્વ સર્વશ્રેષ્ઠ હોય તો આપણું આખું જીવન શ્રેષ્ઠ ગણાય. કારણ કે બાહ્ય જીવન એવું છે કે જે નશો છે એક જાતનો, કે થોડોક સમય પૂરતું આપણે કોઈ પણ વ્યક્તિની સાથે રહીએ, એક દિવસ કે બે દિવસ કે 4 દિવસ, એટલે એ વ્યક્તિનું આખું પ્રતિબિંબ, એનું વ્યક્તિત્વ આપણને નજર સામે આવી જાય કે આ વ્યક્તિ કેવી, સાચા બોલી છે, ખોટા બોલી છે, એનું વ્યક્તિત્વ શ્રેષ્ઠ છે કે ખરાબ છે કે નબળું છે કે મીડિયમ છે, તો એ વસ્તુનો આપણને તરત ખ્યાલ આવી જતો હોય છે. તો હંમેશા ધ્યાન ક્યાં આપવું? તો કે શ્રેષ્ઠ વ્યક્તિત્વને બનાવવા તરફ. અને શ્રેષ્ઠ વ્યક્તિત્વ જો બનશે તો જ દેશ શ્રેષ્ઠ બનશે. એના એક બે ઉદાહરણ હું આપું. હમણાં જ મેં એક સમાચારમાં વાંચ્યું થોડાક 2 દિવસ પહેલા. એક વાત જાપાનની છે કે જાપાનમાં જે લોકો કામ કરે છે ને એમાં 2 વ્યક્તિ એક કંપનીમાંથી ખાલી 3 મિનિટ કામ છોડી અને નીકળી ગઈ, મતલબ વહેલી નીકળી. જે રજાનો ટાઈમ હોય પંચિંગ કરીને એ લોકોએ નીકળવાનું હોય, માત્ર 3 જ મિનિટ એક મેલ અને એક ફિમેલ 3 મિનિટ વહેલા નીકળે છે. પણ જ્યારે ચેક કરવામાં આવ્યું કે કોણ એટ the time નીકળ્યું છે અને કોણ વહેલું નીકળ્યું છે કે મોડું નીકળ્યું છે, તો જે 3 મિનિટ વહેલા નીકળેલા એ વ્યક્તિ ઉપર ત્યાંની ગવર્મેન્ટે કેસ ચલાવ્યો અને એને સમગ્ર રાષ્ટ્રની સામે ટીવીમાં આવી અને માફી માંગવી પડી કે મેં આ 3 મિનિટ સમગ્ર રાષ્ટ્રની બગાડી છે. સમજાય છે? આમ આપણે સામાન્ય રીતે 3 મિનિટ એટલે એમ થાય કે કશું જ નથી. 3 મિનિટ શું 30 મિનિટ, 30 મિનિટ શું 300 મિનિટ પણ આપણે ઊભા ઊભા ક્યાંય કેવી રીતે બગાડી નાખીએ છીએ, આપણને એની કોઈ કિંમત નથી હોતી. પણ આ રાષ્ટ્ર જે જાપાન આજે 2050ની સાલમાં જીવી રહ્યું છે, દુનિયાભરના લોકોમાં આપણે જોઈએ છે કે એના કરતાં એ લોકોની ચાલ ઉલટી છે. જે ટ્રેન આપણે પટરી ઉપર હંમેશા ચાલે છે, એની ટ્રેન ક્યાં ચાલે છે? પટરીની નીચે, મેગ્નેટથી ચાલે છે. પટરીની એ લોકોને જરૂર નથી, એટલે સુપરફાસ્ટ ટ્રેનો એ લોકોની પાસે છે. સમયની કિંમત, ગુરુદેવે કીધું છે ને કે સમયની કિંમત તમે નહીં કરો તો સમય તમારી કિંમત કોડીની કરીને તમને કાઢી નાખશે. ગુરુદેવે પણ કીધેલું છે ને કે એક આંખ સુધારની અને એક આંખ પ્રેમની. કારણ કે આપણા ઘરમાં આપણું ગમે તેટલું વાલું સંતાન હોય પણ એને પણ આપણે લાડથી બગાડી નાખતા નથી, કારણ કે એકલું લાડ છે એને બગાડી નાખે. તો આવી રીતે વ્યક્તિત્વ જેટલું ઉત્કૃષ્ટ અને શ્રેષ્ઠ હશે એટલું વ્યક્તિનું નિર્માણ શ્રેષ્ઠ, એટલું સમાજનું નિર્માણ શ્રેષ્ઠ, એટલું રાષ્ટ્રનું નિર્માણ શ્રેષ્ઠ. અને ત્યાર પછી આવે વ્યક્તિત્વના 4 વિભાગ કે જેની અંદર આવે છે એક સ્વતંત્ર વ્યક્તિત્વ, એક પ્રખર વ્યક્તિત્વ, એક ઉત્કૃષ્ટ વ્યક્તિત્વ અને એક અખંડ વ્યક્તિત્વ. એની પણ વાત થઈ હતી કે સ્વતંત્ર વ્યક્તિત્વ એટલે શું? તો કે સ્વના તંત્રમાં સ્થિત, જે પોતે પોતાની રીતે સ્વતંત્ર છે, પોતાનું દરેક કામ, પોતાના જીવનના દરેક નિર્ણયોને લેવા માટે જેની અંદર એટલી ગટ્સ જેને કહેવાય કે છે, એબિલિટી જેની અંદર છે, જેની અંદર સમજણ છે, સ્વાધ્યાય દ્વારા અથવા સજ્ઞાન દ્વારા એને કંઈક કરવું છે, એ સ્વતંત્ર વ્યક્તિત્વ છે. તો એ સ્વતંત્ર વ્યક્તિત્વ છે એ પોતાની રીતે પોતાના નિર્ણય લઈ શકે છે. બીજી વ્યક્તિ એવી છે કે જેને પ્રખર વ્યક્તિત્વ કહેવાય. તો પ્રખર વ્યક્તિ એટલે કોણ? કે જેનું ચિંતન, ચરિત્ર એટલું બધું શ્રેષ્ઠ છે કે જે તેજસ્વી વ્યક્તિત્વ એ રીતે બને કે એ પોતે જે પોતાના ગુણ, કર્મ અને સ્વભાવ ત્રણેય એની અંદર સરખા છે, કે હું જે બોલું છું એ જ હું કરું છું, જે હું છું એ સમાજની સામે હું બતાવું છું, આ મારું વ્યક્તિત્વ. એમાં દંભ નથી, છલકપટ નથી, સ્વાર્થ નથી. પછીનું વ્યક્તિત્વ છે એ પ્રખર વ્યક્તિત્વ છે. તો પ્રખર વ્યક્તિત્વ જે છે એ પણ એટલું જ ઉત્કૃષ્ટ, હું બોલીને હવે પ્રખર વ્યક્તિત્વ, પ્રખર વ્યક્તિત્વ પણ શ્રેષ્ઠ છે. આત્મબળ, શરીરબળ, મનબળ અને પ્રાણબળ જેની અંદર હોય એવા વ્યક્તિત્વ કે જેને નક્કી કર્યું કે આ સંકલ્પ લીધો, આ વાત નક્કી કરી લીધી કે મારે આમ કરવું છે ને એ વ્યક્તિ કરી શકે એવું એનું આત્મબળ છે. એવી આત્મબળવાળી વ્યક્તિઓ એટલે પ્રખર વ્યક્તિત્વ જેને કહી શકાય, કે જે સિદ્ધાંતવાદી હોય છે, જેના જીવનમાં ગમે તેટલું પોતાનું ખોટું થતું હોય, ખરાબ થતું હોય, પણ બીજાનું ખરાબ કરી અને હું મારું સુધારી લઉં એવું એના જીવનમાં ક્યારેય હોતું નથી. તો આ ઉત્કૃષ્ટ અને પ્રખર વ્યક્તિત્વવાળી વ્યક્તિ હોય છે. અને ત્યાર પછી આવે અખંડ વ્યક્તિત્વ. તો એ અખંડ વ્યક્તિત્વ એટલે શું? અખંડ વ્યક્તિત્વ એવું છે કે જેને ગુરુદેવ, રામકૃષ્ણ પરમહંસ, આપણા ગાંધીજી, આવી જે મહાન વ્યક્તિઓ બની ગઈ કે જેના અખંડ વ્યક્તિત્વ કહેવાય, કે જેનું ઓજસ, તેજસ અને વર્ચસ ત્રણેય જાગૃત થઈ ગયેલું છે. ઊંઘમાંથી ઉઠાડો તમે ગમે ત્યારે ગમે તે પોઝિશનમાં હોય, પણ એ વ્યક્તિના વ્યક્તિત્વમાં કોઈ ફરક નથી. ગમે તે રીતનું જીવન એ લોકોનું, ગમે તેવો તડકો, છાંયો, સુખ દુઃખ ગમે તે આવે, પણ એનું એક જ સરખું ચિંતન, એક જ સરખું ચારિત્ર, એક જ સરખું મનન જેની અંદર જાગૃત થઈ ગયું છે કે ના, ખોટું કે ખરાબ નહીં. જેના મિત્રો પણ એટલા શ્રેષ્ઠ અને સરસ જે કરી શકે છે એની સાથે પણ કામ, એ વ્યક્તિત્વ. ઓજસ, તેજસ અને વર્ચસ વિશે તો શું બોલવું, એ તો અલગથી જ એક સ્વાધ્યાય લઈ શકાય, એવું ઉત્કૃષ્ટ આખું પાત્રતા છે. તો આ વ્યક્તિત્વ થયા. આપણને સૌને ગમે વાત કરીએ એટલે કે આટલું સરસ વ્યક્તિત્વ, હા, તો આવું સરસ વ્યક્તિત્વ હોવા માટે થઈને હવે આપણે શું કરવું જોઈએ?
દરેક વ્યક્તિ માટે ખરેખર ઘણા બધા કન્યા કિશોર કૌશલની વાતો જ્યારે હું લેક્ચર સાંભળતી હોઉં ત્યારે મને એમ થાય કે આ તો આપણા માટે બી છે, આપણે બી શ્રેષ્ઠ બનવું પડે ને, કારણ કે આપણી અંદર પણ ભૂલો છે, તો શું કરવું જોઈએ? તો એમાં આપણને એનું સમાધાન પણ આપ્યું છે. તો સૌથી પહેલું આવે ઉપાસના, સાધના અને આરાધના. ઉપાસના આપણને ખબર છે કે ઉપાસનાનો મતલબ શું? તો કે જેની પાસે બેસીએ, ઉપ આસન, સામે બેસવું, તો જેની પાસે બેસીએ એનો રંગ આપણને લાગે, એનો સંગત આપણને લાગે, એનો કલર આપણને લાગી જાય. ઓલો કહેવત છે ને કે ધોળિયા પાસે કાળિયો બેહે, કે કાળિયા પાસે ધોળિયો બેહે, વાન નો આવે પણ હાન આવે, કહેવત છે ને એવી. તો એ રીતે જેની પાસે આપણે બેસીએ, શિવજીની ઉપાસના કરીએ ને કલ્યાણકારી ભાવ આપણી અંદર ન આવે, રામની ઉપાસના કરીએ અને રામ જેવા મર્યાદા પુરુષોત્તમ આપણે મર્યાદા આપણી અંદર ન આવે, ગાયત્રીની ઉપાસના કરતા હોય ને વિવેક, સદજ્ઞાન, સદબુદ્ધિ જો આપણી અંદર જાગૃત ન થાય તો એ ઉપાસના નથી. ઉપાસનાના અહીંયા બે મતલબ થાય છે. એક ઉપાસના જેની પાસે રોજ આપણે બેસીએ છીએ એ વ્યક્તિનું, એ ભગવાનનું, એ અવતારનો, એની અંદર ગુણો, એનો દરેક રંગ આપણી ઉપર ચડવો જોઈએ, એને કહેવાય ઉપાસના. અને એવું નીચલા આપણે જે ખરાબ વ્યક્તિત્વ હોય ને એમાં બહુ જોઈએ છીએ. દાખલા તરીકે ઘણી બધી એવી બહેનપણીઓ મારી હોય કે જે ક્લબમાં જાય છે, સ્મોકિંગ કરતા હોય, પત્તા રમતા હોય, આવા બધા વ્યક્તિઓ હોય, એની સંગત માને થઈ જાય તો હું શું કરું? ધીમે ધીમે અહીંયાથી અદૃશ્ય થવા માંડું અને ક્યાં જાઉં? આહા, પત્તા રમવામાં બહુ મજા આવે છે, હે. પછી તૈયાર થઈને અપ ટુ ડેટ થઈને પાર્ટીઓમાં ફરવું, નાચવું, ગાવું, આ સંગત તરત આવી જાય. અને ગુરુદેવે કીધું છે કે પાણીના પ્રવાહને નીચે ઢળવા માટે કોઈ જરૂર નથી, કુદરતી છે. એટલે આપણી અંદર અવગુણો આવવાના હશે ને તો એ બહુ કુદરતી સહજતાથી આવી જશે. પણ આપણે જ્યારે ઉત્કૃષ્ટ બનવું છે, સદગુણોનો વિકાસ કરવો છે, ત્યારે આપણે કુદરતી રીતે જ અથવા આપણા મનથી આપણે મક્કમ થઈ અને એને વધુ જાગૃત કરવા મહેનત કરવી પડતી હોય છે. તો ઉપાસના એ, અને એક ઉપાસના મંત્ર જાપ. મંત્ર જાપ આપણને સૌને ખબર છે, ઘણીવાર મેં વાત કરી દીધી છે, પણ ટૂંકમાં અહીંયા હું એવી રીતે વાત કરી દઉં કે મંત્ર જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે મંત્રને એક રિધમથી, એક તાલથી, એક જ સરખું બોલવું જોઈએ. આપણને ગુરુદેવે એમ કીધું છે કે ઓછામાં ઓછી 3 માળા અથવા 5 માળા તો કરવી જ જોઈએ. એનું કારણ શું કે 3 માળા કરો એક રિધમથી, એક તાલથી, એટલે આપણા શરીરની અંદરના જે ગ્રંથિઓ છે, જે ચક્રો છે, જે નાડીઓ છે, જે તંત્રિકા તંત્ર છે, એ બધા ઉપર હેમરિંગ થાય છે. બોલીએ છીએ કેવી રીતે? આપણને ગુરુદેવે કેવી રીતે કીધું છે કે મોઢામાંથી અવાજ નીકળવો જોઈએ, નહીં. બાજુવાળી વ્યક્તિને ખબર ન પડે કે આ બેન શું બોલે છે કે આ ભાઈ શું બોલે છે, પણ છતાં આપણી જીભ છે એ તાળવાને, આપણા દાંતને, જીભ બધું જ સક્રિય છે અને ટાઈપરાઇટરની જેમ જે ટાઈપ થતું જાય, કાગળ બીજી બાજુથી બહાર નીકળે, એમ આપણા સમગ્ર શરીર ઉપર હેમરિંગ થાય છે. હવે અહીંયા આવે છે પેલી ઉપત્તિકાઓ કે જે મેં તમને પહેલા વાત કરી. તો એ જે ઉપત્તિકાઓ છે એનો જે આકાર છે એ સૂક્ષ્મ વ્યાયામ આપણા જપથી થઈ ગયો અને જપ દ્વારા આપણે જે સૂક્ષ્મ વ્યાયામ થયો એનાથી પેલી ઉપત્તિકાઓ ફૂલવા માંડશે. એનો જે આકાર છે, દાખલા તરીકે આપણે ભયંકર ગુંડા જેવા ઉપત્તિકાઓ લઈને જન્મ્યા છે, પણ નાનપણથી જ આપણને જો સંસ્કાર મળી ગયા કે માળા કરીને જ ખાવા પીવાનું છે, તો એ ઉપત્તિકાઓનો આખો એ સૂક્ષ્મ વ્યાયામ દ્વારા એના આકાર બદલાવા માંડશે, એના ગૂંચળાઓ ઉકેલાવા માંડશે. આવું જ ઉદાહરણ આપણને વાલિયા લૂંટારાનું ખબર છે કે જે વાલ્મીકી બની ગયા. કેવી રીતે બની ગયા, કેવી રીતે પ્રકૃતિ એની આટલી જલ્દી બદલાઈ જાય. જેસલ તોરલને યાદ કરીએ, એ જેસલ કે જે આટલો ભયંકર ખૂંખાર માણસ હતો, એને માથા વાઢી નાખવા, કોઈને મારી નાખવો એટલે એને માટે જાણે એક ઝાડ ઉપરથી ડાળી કાપવી, આટલો ખરાબ સ્વભાવ હોય એ વ્યક્તિ આટલા જલ્દી સુધરી શકે ખરી? તપશ્ચર્યા, ઉપાસના એ જપનું કારણ છે કે જે એની પાછળનું આખું સાયન્ટિફિક અભિગમ છે. અને આ જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે આપણા સ્વભાવને, આપણી પ્રકૃતિને બદલાવવું પડે છે. આ સૂક્ષ્મ વ્યાયામ આપણને કોણે આપ્યો? આપણા ઋષિઓએ આપ્યો. એની પાછળ ઉપવાસ, પ્રાણાયામ, ધ્યાન આ બધું છે, પણ એ બધું અત્યારે કામનું નથી. પછી આવે સાધના. સાધના આપણને સૌને ખબર છે કે વ્યક્તિ નિર્માણ, આપણે પોતાની અંદર જ જોવું. આની અંદરના પછીના ચાર પાયા આવે છે કે જે આત્મસમીક્ષા, આત્મ નિર્માણ, આત્મવિકાસ, આ બધું જે છે એ જ છે ટૂંકમાં કે આપણે આપણી જાતને જોવી, આપણા ગુણો અવગુણોને જોવા. આપણે આપણા અવગુણો ન જોઈ શકતા હોય તો કોક આપણને ટોકે અથવા આપણી પાછળથી પણ કોક વાત કરતું હોય ને એ વાત વાયા વાયા આપણા સુધી પહોંચે કે પેલા બેન તો આવા છે, પેલા ભાઈ તો આવા છે, તો સ્વીકારી લેવું, દલીલ ન કરવી. અને આપણે અંદર જ ગુરુદેવે કીધું છે કે દો વકીલ કો ખડા કરો, એક બુદ્ધિ ઓર એક મન. દો વકીલ આમને સામને ચર્ચા કરેંગે. મન છે ને આપણું એ બહુ ખતરનાક ખરાબ છે કે જે ક્યારેય આપણી ભૂલ સ્વીકારશે જ નહીં, અને એક ભૂલ નહીં સ્વીકારે તો સામે બુદ્ધિ શું કરશે? દલીલો કરશે. અને તટસ્થતાથી એ દલીલો થશે ત્યારે આપણને ખબર પડશે કે ના, આ આપણી અંદર અવગુણ છે અને અવગુણ છે તો સુધારો. બાકી પેલીએ મને આમ કેમ કીધું કે ઓલાએ મને આમ કેમ કીધું કરીને આપણે જો એની સાથે ઝઘડવા જશું તો માઇનસમાં આપણે રહીશું. તો પરિષ્કૃત વ્યક્તિત્વ કરવા માટે, શ્રેષ્ઠ વ્યક્તિત્વ માટે સાધના પણ જરૂરી છે. અને પછી આવે આરાધના. આરાધનામાં બીજું બધું કરતા સૌથી વધુ સહાયક નીવડે છે સેવા અને સહાયતા. કારણ કે સેવા કરવા જાઉં ને કોઈની, એમાં આપણે આપણા અહમને મૂકવો પડે છે ત્યારે આપણે સેવા કરી શકતા હોઈએ છીએ. તો આ સેવા અને સહાયતાનું પણ એટલું જ મહત્વ છે. એ કોણ કરી શકે?
કે જે વ્યક્તિ પોતાને ભગવાન, કારણ કે એમ કહેવાય છે ને કે બીજા બધી સેવા તો તમે ગમે તેની ગમે ત્યારે કરો, પણ સેવા ક્યારે કરી શકો કે જે વ્યક્તિ તમારી સામે લાચાર છે, અસહાય છે. ઘણીવાર એવું જો જોવું હોય ને તો આપણે સમાજમાં જ્યારે નીકળીએ ને, ઘણા બધા આપણા બહેનોને ભાઈઓને અનુભવ છે કે આપણે જ્યારે કોઈ પણ કામ માટે, પ્રચાર પ્રસાર માટે સમાજમાં નીકળીએ છીએ ને, ત્યારે ઘણા બધા વ્યક્તિને એવા જોઈએ કે જેના જીવનમાં એટલી બધી તકલીફ હોય છે, એટલા બધા દુઃખ હોય છે કે એને જોઈને આપણને પોતાને આશ્વાસન થાય, આપણને એમ થાય કે આપણે તો ઘણું સારું છે, આટલી તકલીફ આપણને નથી. તો આ નથી એનો મતલબ શું થયો? આપણે કે ગુરુદેવની આપણા ઉપર કેટલી કૃપા છે, સાચી વાત છે, પણ એનું કારણ એ પણ છે કે આપણે આત્મસમીક્ષા કરીએ છીએ, આપણે જપ તરફ વળેલા છીએ, ઘણું બધું છે, એ વાતને આપણે અત્યારે જવા દઈએ છીએ. પણ ટૂંકમાં સેવા, સહાયતા અને જે આરાધના એટલે કે સમાજ કલ્યાણના કામ માટે કે જે ઋણ છે એને છોડવા માટે, તો આ આપણને મદદ કરે. બીજું, સકારાત્મક ચિંતન અને નકારાત્મક ચિંતનને છોડવું. સકારાત્મક ચિંતન, તો સકારાત્મક ચિંતન હંમેશા આપણને શું કરે? પોઝિટિવિટી બતાવે. જેવી રીતે અડધો ગ્લાસ પાણીનો ભર્યો, એના તો ઘણા બધા ઉદાહરણો છે કે બે વ્યક્તિ હતા ભાઈબંધ દોસ્તારો, અને એ બે વ્યક્તિ ક્યાંક ગયા અને એક્સિડન્ટ થયું, બંનેની એક એક આંખ ફૂટી ગઈ, તો એક વ્યક્તિ રોયા કરે છે કે મારી એક આંખ ફૂટી ગઈ, એક વ્યક્તિ રાજી થાય છે કે એક આંખ તો બચી ગઈ. આ પોઝિટિવિટી છે, પેલાની નેગેટિવિટી છે. તો જીવનમાં જે કંઈ મળ્યું છે એમાં પોઝિટિવ થિંકિંગ આપણને સુખ આપશે. આપણે જ્યારે કાગળ ઉપર લખવા બેસીએ કે મારી પાસે શું શું વસ્તુ છે એ જોશું અને શું નથી એ જોશું, ત્યારે ખબર પડશે. આવું એક ગુરુદેવ પાસે સરસ ઉદાહરણ આવેલું, અને એમાં એવું હતું કે એક માણસ છે ને અઠવાડિયાથી સૂતો નહોતો, અને એનો પરિવાર કે આ માણસ હવે નહીં સૂવે, રોયા કરશે અને ચિંતા કર્યા કરશે, કારણ કે એને ખૂબ દેવું થઈ ગયું હતું. અને એ ગુરુદેવ પાસે આવે છે, ગુરુદેવ એને બધાને એમ થાય છે કે આ માણસ મરી જશે, એટલે ગુરુદેવ પાસે લઈ આવે છે. ગુરુદેવ બેસાડે છે કે તમે બધા જાઓ. પેલા બધા જતા રહ્યા અને ગુરુદેવ એને કહે છે કે ચાલ આપણે કાગળને પેન લઈને બેસે છે કે તારી પાસે શું શું છે બોલ. એટલે પેલો કે મારી પાસે ઘર છે, કેટલા લાખનું છે? તો કે આટલા લાખનું છે. બીજું શું છે, આ શું છે, તે છે, બધી પ્લસ કર્યું અને કે હવે તારું ખોટ કેટલી ગઈ? તો કે આટલી ગઈ, આટલી ગઈ, આટલી ગઈ. પછી સરવાળો કરીને માઇનસ કરીને બતાવે છે કે તોય તારી પાસે આટલું બધું તો છે, તું કેવી રીતે મૂંઝાય? કે હા, આટલું તો છે મારી પાસે. નવેસરથી શરૂ કરી શકાય. આત્મહત્યા કરવાવાળા ઘણા બધામાંથી એક ઉદાહરણ એવું જાણું છું કે જે વ્યક્તિ આત્મહત્યા કરવા ગઈ અને એમાં સક્સેસ ન ગઈ અને એને આવી અને ભજીયાની લારી શરૂ કરી, અને ભજીયાની લારીમાં એ વ્યક્તિ એટલી બધી પૈસાવાળી થઈ ગઈ કે એને જ થયું કે હું મરી ગયો હોત તો હું જીવનમાં શું કરત. તો નકારાત્મક ચિંતન છે ને માણસને ખરાબમાં ખરાબ પરિસ્થિતિએ પહોંચાડે, એને જલ્દી છોડવું જોઈએ. અને સકારાત્મક પરિસ્થિતિ જેટલી આપણે અપનાવશું એનાથી આપણા વ્યક્તિત્વને વધુ ઉજ્જવળ આપણે બનાવી શકીશું અને આપણી સાથે રહેવાવાળી વ્યક્તિઓને પણ શ્રેષ્ઠ બનાવી શકાશે. અને ડ્યુલ જે ફેક લાઈફ જીવે છે ને, એમાં એક વસ્તુ કીધી છે કે જે બાહ્ય પર્સનાલિટીની વાત આવે છે, એની અંદર આ એક સરસ વાત આવે છે કે બાહ્ય પર્સનાલિટી વાળી વ્યક્તિ છે એ દુનિયાની સામે સારો સારો દેખાવ કરે છે, પણ અંદરથી ખરેખર એટલી ઉત્કૃષ્ટ નથી. તો શું થશે? તો કે એને શરીરમાં, મનમાં એક અપરાધ ભાવની ભાવના આવશે અને એનાથી એને શું થાય? તો કે ડિપ્રેશન આવે, સ્ટ્રેસ આવે, બીમારી આવે. અને ગુરુદેવે તો ત્યાં સુધી લખ્યું છે કે જ્યારે આપણે ખોટું આચરણ કરીએ છીએ, ભલે દુનિયાને નથી ખબર, પણ ખોટું આચરણ કરીએ છીએ કે ખોટું જીવન જીવીએ છીએ, ત્યારે આપણો આત્મા છે ને એ ખોટું છે, અસત્ય છે, એને ક્યારેય સ્વીકારતો નથી. અને એ આત્મા ક્યાંક ને ક્યાંક શરીરમાં કોક દ્વેષ, કોક પીડા, કંઈક એવું ઉદ્ભવે છે, કોઈક બીમારી કે જેના કારણે આપણને મારી માનસિક અને શારીરિક પીડા થાય, કે જેના કારણે પેલા જે કરેલો પાપ છે, માનસિક વિચારો ખરાબ કરવા અથવા નકારાત્મક વિચાર કરવો એ પણ એક જાતનો પાપ જ છે. પાપ એટલા માટે છે, એના વિશેનું પણ આખું આખું એક સ્વાધ્યાય લઈ શકાય એમ છે. કારણ કે આપણે જે વિચાર છે, એક બહુ જ ટૂંકમાં એક ઉદાહરણ આપી દઉં. કદાચ સાણથરા સાહેબે એક સ્વાધ્યાય લીધું હતું વિચારો વિશેનું, અને મેં ત્યારે વાત કદાચ કરી હતી કે હું અહીંયા મારા ઘરમાં અથવા તો અહીંયા ઊભા ઊભા કંઈક નકારાત્મક વિચાર કરું છું, કોઈક વ્યક્તિ પ્રત્યેનો રાગ, દ્વેષ વિશે, તો એ જગતભરના લોકોએ, સમગ્ર બ્રહ્માંડમાં લોકોએ જે કંઈ વિચારો કરેલા છે નેગેટિવ, એ નેગેટિવ વિચારોનું વાઇબ્રેશન વાદળા રૂપે મારા ઉપર હાવી થઈ જશે. કારણ કે આપણને અહીંયા સહસ્ત્રાર ચક્ર ઋષિઓએ કીધું છે, આ ભગવાને આપ્યું છે જ, એટલે કે આ નાતો કોની સાથે જોડાયેલો છે? સમગ્ર બ્રહ્માંડ સાથે, ઈશ્વર સાથે. અને એવા જગતભરના જે લોકો છે એણે ખરાબમાં ખરાબ વિચારો કરેલા છે, ખરાબમાં ખરાબ કૃત્યો કરેલા છે, એ ખરાબ કૃત્યો આપણી ઉપર હાવી થઈ જશે એક વાદળાના રૂપમાં. આપણે એને ગ્રાસ્પ કરીએ છીએ, આપણે એને અંદર ધારણ કરીએ છીએ, છોડીએ છીએ, ધારણ કરીએ છીએ, અને એ વસ્તુ આપણને શું કરશે? ખરાબ કામ કરવા પ્રેરશે. કદાચ આપણને નહીં કરે, પણ નબળા મનોબળવાળી બીજી વ્યક્તિ સમાજમાં આ પૃથ્વી ઉપર ક્યાંય પણ હશે ને ખરાબ કૃત્ય કરશે, એનું પાપ કોને લાગશે? આપણને લાગશે. એટલે નકારાત્મકતાથી બચો, સકારાત્મક આપણી પાસે જે કંઈ છે સારું સારું અને સારું વિચારવા કીધું છે. પછી આવે કર્મફળ. કર્મફળનું ધ્યાન જો આપણને હશે તો પણ આપણે આપણા વ્યક્તિત્વને શ્રેષ્ઠ બનાવવાની કોશિશ કરીશું. કારણ કે ગીતામાં ભગવાને કીધું છે કે બોયા આમ, બોયા બબુલ તો આમ કહાં સે હોય. જો આપણે બાવળિયા જ વાવ્યા છે તો આંબા ક્યાંથી મળશે? તો શ્રેષ્ઠ વ્યક્તિત્વ આપણે વિકસિત કરી દઈશું, આપણા જીવનને એવું બીશું આપણે કે ખરાબ કર્મ કરીશું, ખરાબ જીવન જીવશું તો એનું પરિણામ ખરાબ ફળમાં ભોગવવાનું જ છે. અને જો ખરાબ ફળ આપણે ભોગવવાનું જ છે, દુઃખી જ થવાનું છે, તો એવું કોને ગમવાનું છે? આપણને કોઈને કોઈ દિવસ ગમવાનું નથી. તો એ વ્યક્તિત્વને આપણે પરિષ્કૃત કરવું જ રહ્યું. શેનાથી છેવટે? ડરથી. કારણ કે આ જન્મના જે કર્મ ફળ છે એને લઈને આપણે ક્યાં જવાનું છે? બીજા જન્મમાં. આપણે માનીએ છીએ એટલે આપણે બીજા જન્મમાં જવાનું છે. તો બીજો જન્મ આપણને ક્યાં મળશે?
ગીતામાં તો ભગવાને સરસ રીતે વાત કરી છે કે તમારું સારું ઉત્કૃષ્ટ કાર્ય અહીંયા અધૂરું આ જન્મમાં રહી જશે તો બીજો જન્મ તમને ગૃહીનામ શુચિનામ સીમંતાંગ ગેહે, ભગવાને કીધું છે હું તમને એવી જ જગ્યાએ આપીશ કે જે અધૂરે કાર્યથી તમે આગળ વધી શકો. તો એવી રીતે ખરાબ કાર્યમાં પણ ન હોય, આપણે જો ખરાબ કૃત્ય કરતા હોય તો એ પણ ત્યાંથી હોય ને, એવી જગ્યાએ આપણને જન્મ મળે. અધોગતિ, પશુ, નરમાંથી નર પશુ, નર પશુમાંથી નર પિશાચ સુધી આપણી અધોગતિ, અધોગતિ અને અધોગતિ થઈ શકે, આ શક્યતા છે. તો અહીંયા આ ડરના કારણે પણ આપણે આપણા વ્યક્તિત્વને ઉત્કૃષ્ટ બનાવવું રહ્યું. આપણે જો શ્રેષ્ઠ બનાવીશું, કારણ કે આ વાત કેમાંથી આવી છે તો કન્યા કિશોર કૌશલમાંથી. એટલે કન્યાઓને કિશોરોને આપણે જ્યારે આ શ્રેષ્ઠતા પ્રદાન કરવી હોય તો માતા પિતા તરીકે આપણું જીવન શ્રેષ્ઠ હોવું જરૂરી છે. કારણ કે આપણને સૌને ખબર છે કે આપણે બાળકોને કંઈ કહીશું તો એ નહીં કરે, પણ એ આપણને જોવે છે. એમાં હમણાં હજી મેં 2 દિવસ પહેલાં જ આવો ઘડી સંસ્કારવાન પેઢીનું જ્યારે હું જોતી હતી ને ત્યારે હતું કે 4 વર્ષ સુધીના બાળકનું દિમાગ જે જોવે છે ને એને 1000 ગણું જલ્દી ગ્રાસ્પિંગ કરે છે. તો વિચાર કરો કે એક માં વચડકું ભરે છે કે એક પિતા પોતાની પત્નીને ખીજાય છે અથવા કંઈ પણ ઝઘડા ઘરમાં થાય છે કે કંઈ પણ નેગેટિવ બનાવ બને છે, એને કેટલું જલ્દી બાળક સ્વીકારી લે છે, કેટલું જલ્દી શીખી લે છે. અને આપણે તો એવું બધું બહુ સહજ લઈએ છીએ કે છોકરું બેઠું હોય, નાનું 12 મહિનાનું, 2 વર્ષનું રમતું હોય ને મા બાપ ધબાધબ ઝઘડતા હોય, અથવા પાડોશી જોડે ઝઘડો થયો હોય, અથવા તો ઘરમાં એની ચર્ચા ચાલતી હોય, પેલીએ તો આમ કર્યું હતું, ઓલાએ તો આમ કર્યું હતું, ઓલું આમ હતું. વિચાર કરો કે એ સંસ્કાર કેટલા જલ્દી આપણા સંતાનો ઉપર પડી રહ્યા છે. જો આપણા સંતાનને આપણે શ્રેષ્ઠ જીવન આપવું હશે તો આપણું વ્યક્તિત્વ પરિષ્કૃત અને શ્રેષ્ઠ કર્યા વગર ચાલશે નહીં. આપણે બોલવાનું નથી, આપણું જીવન જ એવું જીવવાનું છે કે જેમાં શ્રેષ્ઠ સંસ્કાર બાળકમાં પડી શકે. મારી વાતને હું અહીંયા વિરામ આપું છું. ઓમ શાંતિ.